હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું પરફેક્ટ માપ સાથે બહાર જેવો જ કોપરા પાકની રેસીપી. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. તો ચલો બહાર જેવો જ કોપરા પાક બનાવવાનું શરૂ કરીએ. હવે કોપરા પાકને બનાવવા માટે આપણે કઈ કઈ સામગ્રી જોઈશે તે પહેલાં જોઈ લઈશું. સૌપ્રથમ આપણે કોપરાનું છીણ લેવાનું છે. વજનમાં મેં પાંચસો ગ્રામ જેટલું લીધું છે અને કોપરાનું છીણ જે બજારમાં તૈયાર મળે છે તે જ લીધું છે. ત્યારબાદ પાંચસો ગ્રામ જેટલી ખાંડ લઈશું. ખાંડનું માપ જેટલું કોપરાના છીણનું માપ હોય તેટલું જ લેવું. ત્યારબાદ બસો પચાસ ગ્રામ જેટલો મોળો માવો લેવાનો છે. ત્યારબાદ એકથી બે ચમચી ઇલાયચી પાવડર લઈશું અને જે ફૂડ કલર આવે છે તે યલો ફૂડ કલર લીધો છે. હવે પહેલાં આપણે ચાસણી બનાવી લઈશું. તો ચાસણી બનાવવા માટે એક પહોળા વાસણમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. ત્યારબાદ તેમાં ખાંડ ઉમેરીશું. ખાંડનું માપ પાંચસો ગ્રામ જેટલું લીધું છે. જેટલું તમારે નાળિયેરના છીણનું માપ હોય તેટલું જ તમારે ખાંડનું માપ લેવાનું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું. ચાસણી બનાવવા માટે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આપણે ચાસણી બનાવીએ ત્યારે શરૂઆતમાં બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને બધી જ ખાંડ ઓગળી જાય ત્યારબાદ જ આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરીશું. આવું કરવાથી આપણી ચાસણી એકદમ પરફેક્ટ બહાર જેવી જ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે ખાંડ ધીરે ધીરે ઓગળવા લાગી છે. તો હજુ પણ બધી જ ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ન જાય ત્યાં સુધી આપણે સતત આ રીતે હલાવતા જઈ અને તેને થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી બધી જ ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી દેવાની છે અને ચાસણીને આપણે ઉકળવા દઈશું. ખાંડ ઓગળ્યા પછી ગેસની ફ્લેમ ફાસ્ટ કરીએ ત્યારે ચાસણી આ રીતની ઉકળવા લાગશે. ચાસણીને આપણે પાંચ મિનિટ સતત ઉકળવા દઈશું. ચાસણી ઉકળે અને પહેલાં કરતાં થોડી જાડી થતી તમને દેખાય તો આપણે ચાસણીને ચેક કરી લઈશું કે ચાસણી આપણી પરફેક્ટ બની છે કે નહીં. હવે ચાસણી એકદમ સરસ એવી ઉકળી ગઈ છે અને પહેલાં કરતાં થોડી થીક થઈ ગઈ છે. તો હવે ચાસણીને આપણે ચેક કરવા માટે ચાસણીના એક બે ટીપા આપણે પ્લેટ ઉપર આ રીતે નાખી દઈશું અને થોડી ઠંડી થવા દઈશું. ચાસણી આપણે એક તારની કરવાની છે. તો જે પ્લેટમાં ઉમેરેલી ચાસણી થોડી ઠંડી થાય એટલે આપણે ચેક કરી લઈશું. તો આ રીતે આપણે આંગળીની મદદથી તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આ રીતે ચાસણીમાં એક તાર બને છે.
ચાસણીમાં એક તાર બને એટલે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ચાસણીમાં આપણે બે ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરવાથી કોપરા પાકનો ટેસ્ટ અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે સાથે યલો ફૂડ કલર ઉમેરીશું. આપણે આજે કોપરા પાક બહાર જેવો બનાવવાના છે, તેથી ફૂડ કલર ઉમેર્યો છે. જો તમારે ન ઉમેરવો હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ ગરમ ગરમ જ ચાસણીમાં આપણે માવો ઉમેરીશું. હવે માવાને આપણે ચાસણી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ચાસણી આપણી એકદમ ગરમ છે એટલે માવો એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો બસ આ રીતે માવો ઉમેરીને હલાવતા જઈ અને માવાને મિક્સ કરી લેવાનો છે. માવાનું માપ મેં બસો પચાસ ગ્રામ જેટલું લીધું છે. જો તમારે માવો વધારે એડ કરવો હોય તો તમે કરી શકો છો. હવે માવો એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે કોપરાનું છીણ આપણે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. કોપરા પાક બનાવવા માટે બધી જ સામગ્રીનું માપ એકદમ પરફેક્ટ હશે તો કોપરા પાક એકદમ સરસ બહાર જેવો જ બનીને તૈયાર થશે. અને જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારો કોપરા પાક એકદમ પરફેક્ટ બનીને જ તૈયાર થશે. તો જેટલું તમે કોપરાના છીણનું માપ લો તેટલું જ માપ તમારે ખાંડનું લેવાનું છે અને તેનાથી અડધું માપ માવાનું લેવાનું છે. હવે આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ચાસણી ગરમ ગરમ હશે એટલે બધી જ સામગ્રી એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો બસ ધીમે ધીમે હલાવતા જઈ અને બધી જ સામગ્રી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બધું જ મિશ્રણ એકદમ પરફેક્ટ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આ મિશ્રણને આપણે ઠારવી લેવાનું છે. કોપરા પાકને ઠારવવા માટે મારી પાસે આ રીતે ચોરસ વાસણ છે, તો તેમાં હું ઠારવું છું. જો તમારી પાસે ન હોય તો તમે પ્લેટમાં પણ તેને ઠારવી શકો છો. તળિયે મેં પ્લાસ્ટિક મૂક્યું છે, જેથી કોપરા પાક આપણો પરફેક્ટ શેપમાં બહાર નીકળી શકે. પ્લાસ્ટિક સિવાય તમે બટર પેપરનો ઉપયોગ પણ કરી શકો છો અને તે પણ ન હોય તો તમે એમનેમ જ કોપરા પાક ઠારી શકો છો. મિશ્રણને વાસણમાં ભરી અને વાડકીની મદદથી કે તવેથાની મદદથી તેને દબાવી અને સેટ કરી લઈશું. તો આ રીતે આપણે વાડકીના મદદથી તેને દબાવી અને સેટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધું જ મિશ્રણ એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે. ત્યારબાદ વધેલા મિશ્રણને આપણે એક પ્લેટમાં ઠારી દઈશું. તો પ્લેટમાં પણ મેં પ્લાસ્ટિક મૂક્યું છે, જેથી કોપરા પાક આપણો એકદમ ઇઝીલી બહાર નીકળી શકે. તો બધા જ મિશ્રણને આ રીતે થાળીમાં પણ આપણે સેટ કરી લઈશું. તો તેને પણ આપણે વાડકીના મદદથી દબાવી અને સેટ કરી લીધું છે. હવે આ તૈયાર થયેલા કોપરા પાકને આપણે અડધા કલાક માટે સેટ થવા દઈશું. જો તમારે ફ્રીઝમાં મૂકવું હોય તો પણ તમે મૂકી શકો છો. કોપરા પાકને મેં બહાર જ એક કલાક માટે ઠંડો થવા દીધો હતો. તો કોપરા પાક એકદમ સરસ એવો ઠંડો થઈ જાય એટલે તેમાં આપણે કટ કરી લઈશું.
કોપરા પાકને આપણે ચોરસ શેપમાં કટ કરી લઈશું. તમારે જે સાઇઝના નાના મોટા કટ કરવા હોય તે પ્રમાણે તમે કટ કરી શકો છો. તમે જોઈ શકો છો કે પ્લેટમાં રહેલો કોપરા પાકને આપણે કટ કરી લીધો છે. તો તેવી જ રીતે આપણે જે બીજા વાસણમાં કોપરા પાક રાખ્યો હતો તેને પણ કટ કરી લઈશું. જોતાં જ ખબર પડી જાય છે કે કોપરા પાક આપણો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયો છે. કોપરા પાકને બનાવીને તમે દસથી પંદર દિવસ સ્ટોર કરી શકો છો. તો જ્યારે પણ તમે કોપરા પાક બનાવો તો આ રીતે તમે પરફેક્ટ માપ સાથે કોપરા પાક બનાવશો તો કોપરા પાક તમારો એકદમ પરફેક્ટ બનીને જ તૈયાર થશે અને પહેલીવાર બનાવતા હશો તો પણ તમારો કોપરા પાક પરફેક્ટ બનશે. હવે તેને કટ કર્યા બાદ કોપરા પાક આપણો એકદમ બહાર જેવો દેખાય તેના માટે આપણે આ રીતે જે ચાંદીની વરખ આવે છે તે લગાવીશું. જો તમારી પાસે ચાંદીની વરખ ન હોય તો પિસ્તા કે બદામની કતરણથી પણ તમે ગાર્નિશિંગ કરી શકો છો. હવે લાસ્ટમાં તેમાં પિસ્તાના કતરણથી ગાર્નિશિંગ કરીશું. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને બહાર જેવો જ પરફેક્ટ કોપરા પાક ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની કોપરા પાકની આ રેસીપી તમને કેવી લાગી. હવે ફરીથી આ કોપરા પાકને અડધા કલાક માટે સેટ થવા મૂકી દઈશું. અડધા કલાક બાદ કોપરા પાક તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો તેને બહાર કાઢી અને કટ કરી લઈશું. આપણે કોપરા પાકને ઠારવવા માટે જે પ્લાસ્ટિક મૂક્યું હતું તેનાથી કોપરા પાક એકદમ સરળતાથી બહાર નીકળી જાય છે. કોપરા પાક સેટ થયા બાદ તમે જોઈ શકો છો કે બહાર જેવો જ એકદમ પરફેક્ટ કોપરા પાક બનીને તૈયાર થયો છે. આ જ રીતે કોપરા પાકને કટ કરી અને એક ડબ્બામાં ભરી લઈશું. આ કોપરા પાક તમારો દસથી પંદર દિવસ એકદમ સરસ રહે છે. તો તૈયાર છે આપણો કોપરા પાક. તો જો તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.